હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો લાલ કાંદાની વાત કરું તો લાલ કાંદાની આવક 6000 ઠેલાની છે અને સફેદ કાંદાની આવક 2000 ઠેલાની સફેદ કાંદાની આવક છે. તો ચાલો જઈએ યાર્ડમાં, શું ભાવ થાય તેમ તમને બતાવીએ.
હાલો ભાઈ, 140,
170 70 રૂપિયા બોલ ભાઈ, 170 70 રૂપિયા બોલ ભાઈ, 170 બે ભેળી હો ભાઈ.
હે
140 વત્તા 15, ખાલી 15 થેલી છે, 15
એ નોખી રાખ ભાઈ. હા, એ 15 ભેળી લેવાની ભાઈ,
કઈ
15 થેલી છે લા ભાઈ,
એનું ભેળું જ હોય. 170 70 રૂપિયા,
15 જ છે લા ભાઈ, 15 આપી દો.
નો હારું.
આ મેલ દે હાલ.
70 રૂપિયા 170 70 રૂપિયા ભેળાના 170 70 રૂપિયા 170 70 રૂપિયા બોલ ભાઈ, 170 70 રૂપિયા બોલ ભાઈ, 170.
15, ખાલી 15, 140.
હા, 70 રૂપિયા 170 70 રૂપિયા બોલ ભાઈ, 170 70 રૂપિયા બોલ ભાઈ, 170 મુન્નાભાઈ 70 રૂપિયા 170 71 72 75 79 81 82 89 90 92 95 99 200 1
સુપર છે,
ચાલો
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 સુરાભાઈ 22 22 રૂપિયા 222 22
સુપર છે.
222 ક્યાં કેવી કે ભાઈ?
રૂપિયા 222 22 રૂપિયા બોલ ભાઈ 23 23 રૂપિયા 24 25 25 25 26 26 રૂપિયા.
બદલો હારે છે ને? બદલો ઓલો હારે છે?
15 જ છે, 15 થેલી
હા, હારે છે. હા, 26 26 રૂપિયા 226 26 રૂપિયા બોલ ભાઈ 226 27 28 28 રૂપિયા 228 28 રૂપિયા બોલ ભાઈ 2 28 28 રૂપિયા 29 29 30 30 રૂપિયા બોલ ભાઈ 230 31 31 32 33 34
બદલો હારે છે. હાલો હત્યા કરી 29 આપી દો.
સુપર છે ભાઈ.
35 36 37 38 38 ત્રણ વાર એલબી.
238.
શ્રીરાજ વાળું ઉભું લખી નાખજે સાથે. 140 40 રૂપિયા બોલ ભાઈ 140 16 થેલી સુરાભાઈ 40 41 42 48 50 52 58 59 60 70 72 75 6 10 176 ત્રણ વાર એલબી.
ઓલી કેટલી છે
176.
ભાઈ?
એમાં 50 ગુલટી છે આગળ, 50 ગુલટી છે આગળ.
હે પછા ગુલટી વચ્ચે છે ભાઈ. હાલો બધું મિક્સ કોલા છે. ગુલટી નીકળશે.
નહીં નીકળે, આગળ છે. હા હા, ગુલટી હારી જ છે, કોરી હાવ ઈ કોરી જ છે સીધા.
પછા ઠેલી ગુલટી છે મિક્સ. આ પેલે આ મેલ ની હાલ બધું મિક્સ માં મેલ હાલ બસ
151 51 રૂપિયા બોલ ભાઈ 151 51 રૂપિયા 151 51 રૂપિયા બોલ ભાઈ 151 51 રૂપિયા બોલ ભાઈ 151 52 53 54 50 56 58 59 60 51 12 13 64 64 64 રૂપિયા 164 64 રૂપિયા બોલ ભાઈ 164 65 65 રૂપિયા 66
મિક્સ માં મેલ બસ એ મિક્સ છે ભાઈ. બે ભાઈ કઈ ગયા? માપે માપે બોલો ભાઈ 65 કરી બીજા નથી ને 66 કે
71 કરી નાખી, પૂરું થાય.
71 બી હુકાજો નાખ તું તો
171.
વાત પૂરી થાય.
72 76 82
75 કર, 81 કર.
બસ બસ
82
182.
બસ બસ એક ધારો 25 કરો.
ત્રણ વાર ને 22 22 રૂપિયા બોલ ભાઈ 222 22 રૂપિયા બોલ ભાઈ 225 25 રૂપિયા બોલ ભાઈ 200
બારદન ને જોવો તો ખરા.
25 રૂપિયા 225 25 રૂપિયા બોલ ભાઈ 225
એને નવા બારદન બિલડી નું છે. ખેડો કઈ ગયા ભાઈ?
25 રૂપિયા 26 26 રૂપિયા બોલ ભાઈ 226 26 27 27 27 રૂપિયા
ખેડો કઈ ગયા? આ જોરે આ ભાઈ નો છે. બિલડી છે બાપુ. નહીં નહીં કાંઈ નહીં, એક જ ધારું
એક જ ધારું ઠેઠ સુધી.
27 રૂપિયા 227 27 રૂપિયા બોલ ભાઈ 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 43 રૂપિયા 243 44
એક થેલી ફેર સારું છે ભાઈ. બિલડી છે એટલે બિલડી મેં ભાઈ એમાં કાંઈ નહીં. આ ભાઈ નો છે દોર્યો સન્નો ઠેલી છે.
44 45, 46, ક્યારના ગોતો સુરાભાઈ? 46,
નાખો ની ભાઈ રૂપિયો આમ ભાઈ.
47, 48, કીર્તિ
હા.
248.
હા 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 હા, મને ફોટો.
રૂપિયા ફારૂકભાઈ, 22 રૂપિયા 222, 22 રૂપિયા બોલભાઈ 222, 22 રૂપિયા બોલભાઈ 222, 22 રૂપિયા 2 22, 22 રૂપિયા બોલભાઈ 222, 22 રૂપિયા બોલભાઈ.
હા, 114 થેલા.
આની જ વાત હાલે.
હા, એક જ છે, આ 114 થેલી.
22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 48, 49, 50, 50, 51, 52, 53, 53,
સારું છો, સારું છે મુનાભાઈ.
રબી થેલી કેટલી છે?
114 થેલી. હેલો, આંકડો સારો છે.
ત્રણ વાર કીર્તિ 53 રૂપિયા.
હાલો, 52 થેલી મૂકો.
253. 154 રૂપિયા, 154, 54 રૂપિયા બોલભાઈ ભાઈ, 54 રૂપિયા, 154, ત્રણ વાર પૂજા.
લે ભાઈ. તારે ઝીણી હોય મને કે.
હલો ભાઈ, હાલો ભાઈ, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200
હાલો ભાઈ, 141 થેલી હાલો. 142 થેલી છે. કરતા નબળું થાલીમાં વેચાણું.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200.
કાંઈ ભાઈ ઉપરની મગાવી દે મુનાભાઈ થેલી.
કાઢો.
હાલો, તમને કેવી કાઢી દે?
અંદર કાઢો હારી.
હે,
આ દેશી જુનાગઢ.
180 રૂપિયા, 80 રૂપિયા, 80, 82, 85, 80, 87, 8, 89, 90, 91,
હા, મેલ દે.
રાકેશ ક્યાં ગયો? હાલે
92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 193, 100, 96, 7, 8, 9, 200, 1, 2, 3, 4, 4 રૂપિયા, 204, 5,
93. 5.
ઓરું જો હાવ.
6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 225, 25 ને 26, 26, 27, 27,
ઉભા રહ્યો.
કલાક પછી
27,
એ ભાઈ સારું છે, 29 કરો.
ફોન કરજો ભાઈ.
29, 29 રૂપિયા, 29,
એટલે ભાઈ મુનાભાઈ હાલો ની ભાઈ,
ફોન કરજો. એ હરેશ.
29, ત્રણ વાર 27, 27 રૂપિયા,
229.
હાલો ની ભાઈ,
27, 28, 28, 28 રૂપિયા, 228, 28 રૂપિયા, 28, 28, 29, 29 ને ત્રણ ચાલ.
હાલો ની ભાઈ, મારે વેચવાનું છે પીઠે કાંઈક. 29 કરો. હાલો ની ભાઈ. એ ભાઈ હાલો બે
229.
લે 229 બરાબર પૂછી દો.
ઉપાય કરો પેલા જોઈએ પેલા ભાઈ જોવા દો.
પૂરી આપણી ચાર રોડે રોડે ન સડે.
હા, હરેશ છે ભાઈ, નો હોય ભાઈ.
સાહેબ ને કાંઈ કામ નહીં સાહેબ ને
થોડી થોડી સડે એફઆર.
60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 161, 12, 4, 100, 70, 72, 75, 76, 77, 78, 80, 82, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 189, 90, 91, 2, 400, 95, 96, 7,
એક હરખું જ છે બધું. સારું છે ભાઈ, એક હરખું
ધીમે
98, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21,
આપી જાઓ, આપી જાઓ, આપી જાઓ.
સારું છે ભાઈ.
21 રૂપિયા, 221 ને ત્રણ વાર એલબી 221 રૂપિયા.
221.
221.
186 બોલો,
સારું છે, સુપર. ઉભા રહ્યો, રવિ ને આવવા દેજો.
88, 88,
રવિ સુપર છે ડુંગર નો.
89, 90, 91,
90.
હાલી
191, 92, 92, ત્રણ વાર એરો આને
હાલી
192.
92.
100.
દરરોજ એનું જે આવે એમાં શું ભાવ?
એનું નથી આવતું હવે ખેડૂત ઉતાર ઉતાર.
224 રૂપિયા, 24, 25, 26, 27, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા, 244 બોલો, 245, 46,
45.
51 કદાચ.
51, 51 રૂપિયા, 52, 52 રૂપિયા, 53, 54, 55, 55 ભાઈ તમારે 56, 57, 58, 59, 60, 61,
52 52 53.
63 રૂપિયા 263, 64, 65, 66, 67, 70, 71, 271, ત્રણ વાર ધરતી.
હું છું હોય 70 કરી નાખ.
271,
141 ભાઈ, 42, 43, 44, 48, 49, 50, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 61 રૂપિયા, 161, ત્રણ વાર શ્રીરામ.
હા હા
161,
62, 63, 64, 65, 66, 67, 68, 69, 69, 70, 1, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, ત્રણ વાર એરોન.
કેટલી થેલી હતી?
186,
186, 201, 1 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 226 બોલો, 226, 27,
એક હેઠી લેવી છે.
228, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 250, 51, 52, 53, 53 રૂપિયા, 253 બોલો,
બોલે આને આટલો ફોન કરતા.
એક દાડો આવશે ભાઈ, સારો છે.
254, 54, 55, 255, 56, 57, 58, 59, 259, 60, 60, 61, 261, ત્રણ વાર ભૂમિ.
હાલો હેઠ.
261,
એક થેલી હાલો 59.
170 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને, 170, 170 રૂપિયા, 71, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 81, 82, 83, 84, 85, 86, 86, 86, 87, 87, ત્રણ વાર એરોન.
સારું છે, સારું છે. ઉભા રહેજો સાહેબ, બોલે બોલે. એક એક થેલી એક.
હાલો આગળ લે.
187,
હાલો હરીપરા.
71, 71 રૂપિયા, 72, 73, 74, 75, 76, 78, 78 રૂપિયા, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 92, 93, 93, 94, 194, 95,
લેવા છે. ઊભા રહ્યો ભાઈ. હાલો ભાઈ કનુભાઈ,
97, 98, 200, 200 રૂપિયા, 2, 2 રૂપિયા, 202 બોલો, 3, 4, 5, 6, 5 રૂપિયા, 205, ત્રણ વાર કનુભાઈ માધુભાઈ.
કોરો માલ છે ભાઈ. 5
205,
166 રૂપિયા, 66 બોલવું ભાઈ કોઈને, 67, 67, 68, 69, 72, 73, 74 રૂપિયા, 200, 76, 78, 79, 79, 80, 81, 82, 83, અહીંયા જઈને 84, 84, 85, 86, 86 રૂપિયા, 186.
ભાઈ કીઘો કેટલી છે? 104. સારું છે.
186,
આ કેટલી છે ઓગણભાઈ?
75,
3 5 3 લખો ને.
85 રૂપિયા, 186, 87, 88, 188 બોલું, 89, 89, 90, 90 રૂપિયા, 190, 190, ત્રણ વાર રાજ્ય ગુરુ.
190.
બોલવું ભાઈ બોલે. 82, 83, 200, 200, 200 રૂપિયા, 200 બોલવું એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 217, 17, 217 બોલવું ભાઈ કોઈને.
હાલો ભાઈ, ટોપ છે જીન્સ કા. ઉભા રહેજો એક મિનિટ.
18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 222, 23, 23, 24, 25, 26, 26 રૂપિયા, 26, 226 બોલવું ભાઈ તમારે.
જોઈ લ્યો, એક થેલી ટોપ છે, ઉપર છે જીન્સ કાનું છે, એમાં કઈ ન ઘટે.
27, 28, 29, 29, 30, 30 રૂપિયા, 230, ત્રણ વાર સામુદ્રી. હાલો આગળ.
230.
150 રૂપિયા ઉધડા, 150 બોલવું ભાઈ. 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 205, 10, 15, 20, 20 રૂપિયા, 20, ત્રણ વાર.
220ની ઠેલી. તો મિત્રો, લાલ કાંદાના ભાવની વાત કરું તો 135 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધી બદલા વેચાણા છે. તેમજ 200 રૂપિયાથી લઈને 271 રૂપિયા સુધી સારો માલ વેચાણ છે. લાલ કાંદામાં ઊંચો ભાવ 271 રૂપિયા. તો મિત્રો, સફેદ કાંદાના ભાવની વાત કરીએ તો 150 રૂપિયાથી લઈને 210 રૂપિયા સુધી મીડિયમ માલ વેચાણા, તેમજ સારા માલ 210 રૂપિયાથી લઈને 256 રૂપિયા સુધી વેચાણા હતા. સફેદ કાંદામાં ઊંચામાં 256 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડના ભાવ જોવા માટે અત્યારે તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને આ બેલ આઇકન દબી દો, જેથી કરીને મારો વિડીયો તમારા સુધી પહેલાં પહોંચી શકે.